જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું દેવ દિવાળી ક્યારે છે, તેની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય અને દેવ દિવાળી સાથે જોડાયેલી કથા વાર્તા. દેવ દિવાળી દર વર્ષે દિવાળી પછીના 15મા દિવસે આવે છે. આ વર્ષે દેવ દિવાળી 30 નવેમ્બર કારતક સુદ પૂનમ સોમવારના દિવસે આવે છે. એક માન્યતા એવી છે કે આ દિવસે નવદંપતિ બનેલા ભગવાન વિષ્ણુ અને માતા તુલસીનું સામૈયું કરવા તમામ દેવ દેવતા પૃથ્વી પર આવે છે. તેથી આ દિવસે ભગવાન શ્રી ગણેશ, ભગવાન શિવની પૂજા, શ્રી હરિ વિષ્ણુની સાથે માતા તુલસીની પૂજાનું વિશેષ મહત્વ છે. આ દિવસે સૂર્યોદય પહેલા સ્નાન આદિ કાર્યથી પરવારી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી ગંગા સ્નાન કરવાથી અનેક પુણ્યની પ્રાપ્તિ થાય છે. જો ગંગા સ્નાન કરવું શક્ય ન હોય તો ઘરે નાહવાના પાણીમાં થોડું ગંગાજળ નાખી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આ દિવસે સંકટહર શ્રી ભગવાન ગણેશની સૌપ્રથમ પૂજા કરવી. ભગવાન ગણેશને પંચામૃત, શુદ્ધ જળ આદિથી સ્નાન કરાવી ધૂપ, દીપ, અબીલ, ગલાલ, દુર્વા સમર્પિત કરી ભગવાન શંકર અને ભગવાન વિષ્ણુની પંચામૃત, ધૂપ, દીપ, અબીલ, ગલાલ, સુગંધિત પુષ્પમાળા, ઘી નૈવેદ્ય, ભગવાન શિવને બીલીપત્ર ચડાવી વિધિવત પૂજા કરવી. ભગવાન વિષ્ણુને પીળા ફૂલ, પીળા વસ્ત્ર, પીળી મીઠાઈ અર્પણ કરી ધૂપ, દીપ, આરતી કરી. આ દિવસે માતા તુલસીની પૂજાનું વિશેષ મહત્વ છે. તુલસીના ક્યારે દીવો પ્રગટાવી ધૂપ, દીપ, પુષ્પ, નૈવેદ્ય અર્પણ કરી પૂજા કરવી. આ પૂજા ફરી સંધ્યા સમયે પણ કરવી. આ દિવસે દેવતાઓએ દીપમાળા કરી હતી. આથી આ દિવસે ઘરના આંગણે, ઘરની અંદર તુલસી ક્યારે કે મંદિરે દીપ પ્રગટાવી પૂજા કરવી. આ દિવસે દીપદાન કરવાથી લાંબી આયુષ્યનું વરદાન પ્રાપ્ત થાય છે. આ રીતે પૂજા અર્ચના કરી ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતા આ મંત્રનો જપ કરવો. આ દિવસે ભગવાન વિષ્ણુએ મત્સ્ય અવતાર લીધો હતો. આથી ભગવાનના મત્સ્ય અવતાર સ્વરૂપનું મનમાં ચિંતન કરી આ રૂપની પૂજા કરવી. આ દિવસે ગંગા સ્નાન, ગંગા માતાની આરતીનું વિશેષ મહત્વ છે. ગંગા તીર્થ જવું શક્ય ન હોય તો ઘરે રહીને જ ગંગા માતાનો ફોટો કે ગંગાજળની આરતી ઉતારી ગંગા માતાની પૂજા કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો આ રીતે દેવ દિવાળી એટલે કે કાર્તિક પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી ગણેશ, ભગવાન શિવ, શ્રી હરિવિષ્ણુ સાથે તુલસી માતાની પૂજા કરવાથી ધન, સમૃદ્ધિ, યશ, કીર્તિ, આરોગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તો આ હતું દેવ દિવાળી ક્યારે છે તેની પૂજન વિધિ. હવે જાણીશું દેવ દિવાળીનું મહાત્મ્ય તેમજ આ દિવસ સાથે જોડાયેલી પૌરાણિક કથા. પૃથ્વીલોકના માનવ દિવસે જાગ્રત અવસ્થામાં પ્રવૃત્તિ પુરુષાર્થ કર્યા પછી રાત્રે નિદ્રાધીન થઈ જાય છે.
એ જ રીતે શ્રીહરિ પણ શયન કરે છે અને પાછા જાગે છે. આપણા પુરાણોમાં શ્રીહરિની 4 માસની દીર્ઘરાત્રિ અને બાકીના 8 માસના દીર્ઘ દિવસનો ઉલ્લેખ છે.
છે.
શંખાસુરનો સંહાર કરી શ્રી વિષ્ણુ અષાઢ સુદ એકાદશી એટલે કે દેવપોઢી એકાદશીએ ક્ષીરસાગરમાં પોઢી જાય છે. ત્યાર પછી શયનકાળ એટલે કે ચતુર્માસ પૂર્ણ થતાં શ્રી વિષ્ણુ કાર્તિક સુદ એકાદશી એટલે કે દેવ ઉઠી એકાદશીએ જાગે છે.
છે.
ધરતીલોકના માનવી આસો સુદ અમાસે દિવાળી ઉજવે છે, તો દેવલોકમાં કાર્તિક સુદ પૂર્ણિમાએ દેવ દિવાળી ઉજવાય છે. દેવ દિવાળીના તહેવાર વિશે પુરાણોમાં બે કથાનો ઉલ્લેખ કરેલો છે. એક તો ત્રિપુર વિજયી ત્રિપુરારી શિવની કથા અને બીજી વિષ્ણુ અને દેવી તુલસીના વિવાહની કથા. શિવ પુરાણમાં ત્રિપુર વિજયની કથામાં એવું કહેવાય છે કે ભગવાન શિવ રાક્ષસોની 3 નગરીઓ પર વિજય મેળવે છે. શિવ પાર્વતીના પરાક્રમી અને સેનાની પુત્ર કાર્તિકેય ઉપદ્રવી આતંકવાદી તારકાસુરનો સંહાર કર્યો. તેથી એ રાક્ષસના વિદ્યુન્માલી, તારકાક્ષ અને કમલાક્ષ નામના 3 પુત્રોએ તપસ્યા કરી બ્રહ્માજી પાસેથી વરદાન મેળવ્યું. એના પ્રતાપે વિશ્વકર્માએ બાંધી આપેલા 3 ધાતુના વિમાન જેવા આકાશમાં હરતા ફરતા 3 નગરોમાં બેસી ને ત્રણેય દાનવો મરજી પ્રમાણે ઘૂમવા લાગ્યા. માથા ભારે બની તેમણે દેવો પર પણ આધિપત્ય જમાવ્યું. દંભી બની તે વેદ ભણવા લાગ્યા, યજ્ઞ યાગાદિ ધાર્મિક ક્રિયાઓ કરવા લાગ્યા. દાનવો સત્ય અને ધર્મનો માર્ગ અપનાવે તો પણ એમાં એમની ચાલ હોય છે. એવા દંભી રાક્ષસોનો વિનાશ કરવા ભગવાન વિષ્ણુએ એક માયાવી પુરુષ ઉત્પન્ન કર્યો. તેને નાસ્તિક ધર્મ અને ભૌતિકવાદનો પ્રચાર કરવા પેલા દૈત્યો પાસે મોકલ્યો. તેણે રાક્ષસોમાં પ્રચાર કર્યો કે પાપ પુણ્ય જેવું કશું નથી, પરલોક, સ્વર્ગ, નર્ક, ઈશ્વર વગેરેની વાતો તો ધૂતારાએ ઊભી કરેલી મિથ્યા કલ્પના છે. વાસ્તવમાં દેહ એ જ આત્મા છે. દેહનું કલ્યાણ કરો, દેવો કરીને પણ ઘી પીવો, ઋણમ કૃત્વા ધૂતમ પીબેત, ખાવો પીવો ને મોજ મજા કરો.
જીવન
જીવવાની આ જ સાચી રીત છે. વિષ્ણુના માયાવી પુરુષના આવા ઉપદેશથી દૈત્યોએ યજ્ઞાદિ કાર્ય છોડી દીધા, ભક્તિ ધર્મનો ત્યાગ કર્યો. અધર્મના માર્ગે વળી તેઓ હતા તેવા તદ્દન નાસ્તિક અને દુરાચારી થઈ ગયા. હવે અધર્મી બનેલ દૈત્યોને સંહારવાનું કામ સરળ થઈ ગયું. દેવોની પ્રાર્થનાથી ભગવાન શંકરે કાર્તિક સુદ પૂર્ણિમાએ એક જ બાણથી ત્રણેય નગરોનો રાક્ષસો સાથે સંહાર કર્યો.
શિવજી
ત્રિપુરારી કે ત્રિપુર વિજયી બન્યા. દેવોએ હજારો દીવડાઓ પ્રગટાવી શિવજીનો આ વિજય ઉત્સવ ધામધૂમથી ઉજવ્યો. શિવજીનો જય જયકાર કર્યો. ત્યારથી દેવલોકમાં દેવ દિવાળીનો આ ઉત્સવ ઉજવવા લાગ્યો. આ ત્રિપુરાત્સવ પણ કહેવાય છે. દુરાચારી દૈત્યોને હણવા ક્યારેક વિષ્ણુ જેવા ભગવાને પણ માયાવી પુરુષનું કપટ રચવું પડે છે.
દેવ
દિવાળીના ઉત્સવ નિમિત્તે ભગવાન વિષ્ણુ અને તુલસી વિવાહની કથા પણ જોડાયેલી છે. પદ્મ પુરાણની કથા પ્રમાણે શ્રી વિષ્ણુ આતંકી શંખાસુરનો સંહાર કરી અષાઢ વદ એકાદશી એટલે કે દેવપોઢી એકાદશીએ ક્ષીરસાગરમાં નિદ્રાધીન થાય છે અને 4 માસ પછી પાછા કારતક સુદ દેવઉઠી એકાદશીએ નિંદ્રામાંથી જાગે છે. ત્યાર પછી શ્રી વિષ્ણુના વિવાહ દેવી તુલસી સાથે થાય છે. કાર્તિક પૂર્ણિમાએ શ્રી વિષ્ણુ નવવધુ તુલસી સાથે ધરતીલોક પરથી સ્વધામ દેવલોક વૈકુંઠમાં પધારે છે. પધરામણીના આ મંગળ પ્રસંગે દેવલોકમાં દેવો ભેગા થઈ નવદંપતિ શ્રી વિષ્ણુ તુલસીનું ભાવભીનું સામૈયું કરે છે અને આવો આનંદ વિજયનો અવસર દીવડાઓ પ્રગટાવીને ઉજવે છે. આ રીતે કાર્તિક પૂર્ણિમાનો દિવસ દેવ દિવાળી રૂપે આપણે પણ ઉજવીએ છીએ. દેવ દિવાળીના ઝળહળતા મંગળ પર્વે ધરતીલોક અને સ્વર્ગલોકનો રૂડો સંગમ સંધાય છે. પૃથ્વી પર જાણે સ્વર્ગનો પ્રકાશ ઉતરે છે. સંત કુમાર સંહિતા જેવા ધર્મગ્રંથોમાં જણાવ્યું છે કે ત્રિપુરારી શિવજીને પ્રસન્ન કરવા માનવે પણ કાર્તિક પૂર્ણિમાએ સંધ્યા ટાણે દેવ દિવાળીની ઉજવણી કરવી જોઈએ. એ રીતે દેવોની સાથે માનવોએ પણ દેવ દિવાળીએ દીવડાઓ પ્રગટાવી, ફટાકડા ફોડી દેવદેવીઓના આનંદ ઉલ્લાસમાં સહયોગી બની માનવની અમાસની દિવાળીનો પ્રકાશ પૂર્ણિમાની દેવ દિવાળીના પ્રકાશ સાથે એકરૂપ થઈ જાય છે. દેવ દિવાળી માનવને દિવ્ય લોકમાં લઈ જાય છે. આ રીતે નવરાત્રિ, દીપોત્સવી અને દેવ દિવાળી દીવડાઓ પ્રગટાવી આનંદ ઉલ્લાસથી આ પ્રકાશ પર્વ ઉજવીએ છીએ. દીવડા એ ઝળહળતા દેવનું પ્રતીક છે. તેથી આ ત્રણેય પર્વના વધામણા દીવડાઓની હારમાળા પ્રગટાવીને ધામધૂમથી કરાય છે. આજના દિવસે દીવડાઓ પ્રગટાવી રંગોળી પૂરી દેવ દિવાળી ઉજવવાની પરંપરા સદીઓથી ચાલતી આવી છે. આપણા શાસ્ત્રમાં કહેવાયું છે કે આ દિવસે ગંગા સ્નાન કરવાનું મહાત્મ્ય ઘણું છે. આ દિવસે ગંગા સ્નાન કરવાથી આખું વર્ષ ગંગા સ્નાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. સાથે અન્ય પવિત્ર નદીઓ તેમજ તીર્થોમાં સ્નાન કરવાથી અનેક પાપો દૂર થઈ વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. તો આ હતું કાર્તિક પૂર્ણિમા દેવ દિવાળીની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધા અને ધ્યાનથી સાંભળી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો આજની આ માહિતી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.